કર્યું છે અને કઈ માતાએ આપણા જેના તેના માતાએ આપણને જે જન્મ દેતી વખતે કયો કયો મુશ્કેલી વેઠી હશે, આજે આપણે ભૂલા પડ્યા છે. તો એમ લખે છે કે જે ધરતી પર પહેલો શ્વાસ તે લીધો ત્યારે આપણી માતા આપણી પાસે હતા, પરંતુ મા બાપનો છેલ્લો શ્વાસ લે ત્યારે બાળક મા બાપની પાસે અને સાથે જ રહેજે અને સેવા કરજે. પહેલું પગથિયું આપણે ત્યાં સેવા કરવા ગયેલા છે, અહીંયા ચૂકી ગયેલા છે. બીજો કે બાળકને બાળપણમાં ગોદમાં રાખી મોટા કર્યા, ઘટપણમાં માતા પિતાને સાથે રાખજે દગોના દેશે બાળક. કે ભગવાનને હોદવા નીકળ્યા છે, મેં હું પણ ભગવાનને હોદવા વાળો હતો, પણ જ્યારે બધા ભગવાનોને ફરી ફરીને અડસઠ તીર્થો પૂરા કર્યા ને પછી ઘરે આવ્યા ને ત્યારે વિચાર્યો કે મારા શરીરનો સર્જનહાર કોણ? તો માતા અને પિતા. ત્યારે પછી કે બાળકને બાળપણમાં બાળકને બાળપણમાં ગોદમાં રાખી મોટા કર્યા, ઘટપણમાં માતા પિતાને સાથે રાખજે દગોના દેશે બાળક. જે દીકરાનો જન્મ થયા છઠ્ઠી વખતે મા બાપે પહેલા વેચ્યા, આજે દીકરાઓ મોટા થઈને મા બાપને વેચી રહ્યા છે કલિયુગના જમાનામાં. આજના જમાનામાં અમારે બાજુની વાત છે, તમારે બાજુ બધા હારા છે. માતાનો ખોળો એટલે દુનિયાની સૌથી સલામતી જગ્યા ગયે ગણાય. જે માતાના ગર્ભમાં હતા ને ત્યારે માતાએ ખાટું ના ખાધું, તીખું ના ખાધું, હોરકો એને એને પાલન કર્યું છે. અને મોટા થયા અને જન્મ લીધો પછી આ હું એ ખોળો છે ને એના પણ હાચવ્યો છે માતાએ. આંખ માખ પણ ના બેસવા દે એટલી વ્યવસ્થા માતા કરે છે છોકરા માટે. તો એમ કે માતાનો ખોળો એટલે દુનિયાની સૌથી સલામતી જગ્યા ગણાય. બચપણમાં જે દીકરાને મા બાપ બોલતા શીખે છે એ દીકરાઓ મોટા થઈને મા બાપને ઘટપણમાં અરે ચૂપ રહેવા શીખવે છે. ઉંમર થઈ જાય માતા પિતા એટલે તમે ચૂપ બેસો, તમારે કંઈ બોલવાનું નહીં, તમારો જમાનો ગયો, તમે પગે ફરતા હતા, અમે ગાડી પર ફરીએ. એક મોવડિયો ડાયો, સાકરીયો ડાયો, ગુલિયો ડાયો જો મળી ગયો ને આપણને તો જય તમારે ના ચાલે, અમારે જ ચાલે. હા, ગુલિયો ડાયો સાકરીયા ડાયો વોટ પડે. હા હા, જરા રીગ રહ નહીં ચડાવતા હો. તો પછી રેતીમાં પડેલા કણને વીણી વીણીને ગણી શકાય, પણ મા બાપની માયાને મમતા તો દુનિયામાં ન ગણી શકાય, દુનિયામાં ન ગણી શકાય. માતાને પિતાના જે મમતાને માયાને તો દુનિયામાં ન ગણી શકાય. માતાએ કેટલું દૂધ ખવડાવ્યું છે એના આપણે ઋણી બન્યા છે, તો આજે માતાના દૂધના ઋણી બન્યા છે, ભૂલી ગયા છે આપણે. અને માતા પિતાને ઠોકર મારવા ચાલુ કરી દીધું.
જ્યારે જેના ઘરમાં પાડી પાડોને આપણે બેડી ગાયને ભેંસ હોય, દોઈ દોઈને દર મહિને લીટરને પૈસા ગણો છો, પણ માતાના દૂધનું લીટર કાં છે? માતાના દૂધનું કાટલું ને તરાજુ કાં છે? કોઈની પાસે નહીં. માટે કરીને કેટલું દૂધ ખવડાવે છે. આ આ ડેરી અહીંયા છે, માતાના દૂધના ડેરી. આ ડેરી, આ દૂધને ભૂલી ગયેલા છે આપણે. ત્યારે મા બાપની બે વાર આંસુ આવે છે, છોકરી સાસરે જાય ત્યારે, અને છોકરો મા બાપને ઘડપણમાં પાલન પોષણ કરવા મોં ફેરવી લે ત્યારે બે વખત આંસુ પડે છે માતા પિતા. ત્યારે આગળ જન્મ દેનારી ઘરની માતાને રડાવે અને મંદિરની માતાને ચૂંદડી ચડાવે. વાહ દીકરા વાહ, પહેલા તો ઘરની માતાને હારું લુગડું લઈ દે અને પિતાને હારું કંઈ વ્યવસ્થા કરી દે, પછી જવાનું તો જજે. પણ અહીંયા તો વ્યવસ્થા નહીં થતી. ઘરની માતાને તો રડાવે છે અને મંદિરની માતાને સારી સારી ચૂંદડી ચડાવે છે. તો હે દીકરા, હે બેટા, જન્મ દીધો તે તને તો શું કામનું? આવી રીતે માતા આંસુ પાડે છે, પિતા આંસુ પાડે છે. ત્યારે હું પણ એક ભગવાનનો ભજનારો હતો અને જ્યારે દાદાના વ્યવહારે આવ્યો ત્યારે મને ખબર પડી કે હું ભગવાનને ભજવાથી મને શું મળ્યું. ભગવાનને ભજવાથી માતા પિતા મળતા નથી. ભગવાનને ભજવાથી માતા પિતા મળતા નથી. જો કદાચ માતા પિતાને ભજશો તો જરૂર ને જરૂર ને અવશ્ય ને અવશ્ય ભગવાન મળશે. આ શરીરનો સર્જનહાર કોણ છે તેની યાદગીરી તમને ત્યારે આવશે. ભગવાનને ભજવાથી કશું ના મળે એમ કહે છે. બચપણમાં જે દીકરાઓને પાડ્યા ને ઘડપણમાં માતા પિતાના હૈયા બાળ્યા, તો યાદ રાખજો દીકરાઓ, તમારા ભાગ્ય મરી પરવાર્યા. જો માતા પિતાને ઉંમર પછી દુઃખ જો દીધું તો સમજી લેવાનો યુગ બી વીતી જાય, પણ પાછો એવો મનુષ્ય અવતાર ના મળે, તારું ભાગ્ય જતું રહ્યું. રોમે રોમે હેત ભર્યા જેને વેણે વેણે વરદાન, ઘેર ઘેર બિરાજે માતા પિતા રૂપે ભગવાન. દુનિયામાં નથી, દુનિયામાં ના હતો. ત્યારે પછી આ માતા પિતાને આપણે ભૂલી જઈને જે કંઈક આપણો અંધકારનું જીવન છે એ અંધકારમાં પડેલા માનવીઓને પહેલું પગથિયું ચૂકેલા છે, એટલા માટે આ કહી બતાવ્યું. ઘણું કહેવાનું છે. ચાલો હવે આપણે આપણા સમક્ષ જે રસોઈયા ભાઈઓએ બધાને માટે જમણ માટે વ્યવસ્થા કરી, એટલા તડકામાં દેવતા સાથે એમણે રસોઈ બનાવીને આપણને ખવડાવ્યું. હવે પાછા બધા વડીલો આ ગામના આજુબાજુ ગામના ભાઈઓ બહેનોએ વ્યવસ્થા કરી અને વ્યવસ્થા કરીને આપણે ભેગા કર્યા અને આપણને જે કંઈક કુદરતી રચના અને વ્યવહાર, રૂલિંગ, બંધારણ બધું આપણને સાંભળવા મળ્યું અને તે ધ્યાનમાં રાખી, દ્રષ્ટિમાં રાખી દરેક દરેક જીવનના આ ફરજ છે, એ ફરજ સાચવીને પછી આપણે અમલ અમલ કરવા માટે આપણી પોતા પોતાની ફરજ આજે પડી રહેલી છે. ત્યારે હું અહીં આટલું કહી હું બેસવાની રજા છું રજા કરું છું, અહીંયા બેસું છું અને આપણા વડીલ છે તે અહીં આપણને વિવેક વિનયથી છુટ્ટી આપશે. સ્વકર્તા પિતુ કે
પિતુ કે જય.
સ્વકર્તા પિતુ કે જય. જો આપણે એસી કુંવર કેસરી માતુશ્રી જમનાબા, પિતાશ્રી કેટિયા કાનજી, મુકામ કટાસવન, તાલુકા પોસ્ટ વ્યારા, ડિસ્ટ્રિક્ટ સુરત, હાલ તાપી, ગુજરાત, ઇન્ડિયા, ભારત. જો એસી ભારત સરકાર ના કેક ફ્રમ દાદાના ઘરના પરિવાર માજી ને એસી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારના દરેક રિસન કન્સલ્ટેશન સમિતિ બોર્ડ પણ હાજર છે ને જે રસોઈ ભાઈઓ એ પણ હાજરમાં છે. તો એમના વચ્ચે હું વિવેકને વિનય કરું. સ્વકર્તા પિતુ કે જય. હવે આપણે એમને જમી બમીને એને રજા આપવાના છે. તો ખાંડાના આપણે જે ભાઈ છે એ બહેનો પણ આ તરફ આવી જાય અને ભાઈ પણ આ તરફ આવી જાય. ચાલો થઈ જાઓ. આજુબાજુના સમાજ હોય, કામગીરી કરનારા માણસ સમાજ છે તે પણ આવી જાય. આપણે સમાજને વિવેક વિનય કરીને આપણે એમને રજા આપવાની છે. ચાલો.